નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પિતાનો પલંગ ઝાટક્યો બનેલી ઘટના પર. સવારે સાત વાગ્યાની આસપાસ ઘડિયાળ વાગી રહી હતી. ઘરમાં થોડી શાંતિ હતી, પણ મારા મનમાં અજબ ઉથલપાથલ. મને એવું લાગતું હતું કે આજનો દિવસ કોઈ ખાસ ફેરફાર લાવી દેશે. પિતા છેલ્લા બે અઠવાડિયાથી હોસ્પિટલમાં દાખલ હતા. ડૉક્ટર કહેતા, હવે સમયની વાત છે, અમારાથી જેટલું બને છે કરી રહ્યા છીએ. પણ અંદરથી હું એ વાત સ્વીકારી શકતો નહોતો. હું રાતભર પિતાના બાજુમાં બેઠો હતો. તેમના હાથમાં મારી આંગળીઓ ઘૂસી ગઈ હતી, જાણે હું એમ કહેતો હોઉં, પપ્પા, હજી જાઓ નહીં, થોડી વાર વધુ રોકાઈ જાઓ. પિતા ધીમે આંખો ખોલીને મારી તરફ જોઈ સ્મિત આપ્યું અને ધીમેથી બોલ્યા, નિલેશ, તું થાકી ગયો હશે બેટા, ઘેર જઈ આરામ કર. મેં હળવા હાસ્ય સાથે કીધું, પપ્પા, આરામ તો હવે તમે કરજો, હું અહીં છું, ક્યાં જાઉં હવે? હોસ્પિટલની વિન્ડો પાસે સવારનો પ્રથમ પ્રકાશ પડતો હતો. સૂરજ ઉગતો હતો, પણ મારી જિંદગીમાં તો જાણે અંધારું ફેલાતું હતું. મારી પત્ની પ્રિયા પણ બાજુમાં બેઠી હતી. એની આંખો લાલ થઈ ગઈ હતી. એ ધીમેથી બોલી, હવે તમે થોડો આરામ કરો, હું બેસી રહીશ. પણ મારું મન માની ન શક્યું. મારા માટે આ માત્ર પિતા નથી, એ મારા ગુરુ, મિત્ર અને મારી જિંદગીના એ એવા માણસ હતા જેઓએ કદી ના શબ્દ બોલતા શીખવ્યો જ નહોતો. બાર વાગ્યા સુધી હું હોસ્પિટલમાં જ હતો. અચાનક મોબાઈલ વાગ્યો. ઓફિસના સાહેબનો કોલ. સાહેબ બોલ્યા કે, નિલેશ, આજે પણ ઓફિસ નહીં આવે? તારી ફાઇલ્સ, પ્રોજેક્ટ્સ બધું લટકી રહ્યું છે. મેં ધીમે અવાજમાં કીધું કે સાહેબ, પિતાજી હોસ્પિટલમાં છે, હાલ તબિયત નાજુક છે. સાહેબ બોલ્યા, સમજું છું, પણ ઓફિસના નિયમ પણ છે ને? રોજ રોજ રજાઓ લેવી યોગ્ય નથી. એ શબ્દ સાંભળી મારી આંખોમાં પાણી આવી ગયા. પણ હું ફક્ત એટલું જ બોલ્યો કે સાહેબ, હું કાલે રાજીનામું આપું છું. હવે હું ઓફિસ અને હોસ્પિટલ વચ્ચે પકડાયો નથી રહેતો. મારી પત્ની ચોંકી ગઈ, આ શું બોલ્યા તમે? મેં કહ્યું, જિંદગીમાં બે રસ્તા આવ્યા છે પ્રિયા, એક પૈસાનો, બીજો લાગણીનો. મેં પસંદગી કરી લીધી છે. બીજે દિવસે વહેલી સવારે હું સીધો ઓફિસ ગયો. પિતાના પલંગની ચાદર ઝાટકતા મારી આંખોમાં આંસુ આવી ગયા, જાણે પિતાની સુગંધ હજી એમાં જ હતી. ઓફિસ પહોંચી હું ચૂપચાપ કેબિનમાં ગયો અને રાજીનામું લખીને સાહેબના ટેબલ પર મૂકી દીધું. થોડીવારમાં સાહેબ અંદર આવ્યા. રાજીનામું જોઈ ચોંકી ગયા, નિલેશ, આ શું? તું તો અમારો સૌથી જૂનો અને વફાદાર કર્મચારી છે, અચાનક આ નિર્ણય? મેં શાંત અવાજમાં કહ્યું કે સાહેબ, પિતાની તબિયત ખરાબ છે. ડૉક્ટરોએ આશા છોડી દીધી છે. હું રોજ સવારે અહીં આવીને દિવસભર ચિંતામાં રહેતો હતો. હવે આ મનથી કોઈ કામ થતું નથી. જ્યાં મન નથી ત્યાં શરીર બેસાડવાથી શું ફાયદો? સાહેબ થોડીવાર ચૂપ રહ્યા. પછી બોલ્યા, મને ખબર છે તારા પિતા માટે તું કેટલો સમર્પિત છે. પણ થોડો સમય લઈ વિચારી લે. તું ઈચ્છે તેટલી રજા લઈ લે. રાજીનામું પછી આપી દેજે. મેં સ્મિત સાથે કહ્યું કે સાહેબ, જો મારી માફક હો કોઈ પિતાના ખંભા પર આખરી શ્વાસ લેતો જોઈ શકે તો એ જીવનની સૌથી મોટી કમાણી છે. બપોરે હું હોસ્પિટલ પહોંચ્યો. પિતાની આંખો અડધી ખુશી ખુલ્લી હતી, પણ જાણે રાહ જોતા હોય તેમ લાગ્યું. એ ધીમેથી બોલ્યા, બેટા, ઓફિસ ગયેલો? મેં કહ્યું, હા પપ્પા, ગયેલો, પણ હવે ક્યારેય નહીં જાઉં. પિતાની આંખોમાં પાણી આવી ગયા. એમ ન બોલ બેટા, તું કામ કરતો રહ્યો એટલે જ હું ગર્વ અનુભવતો હતો. હવે હું નથી રહ્યો તો પણ તું તારા સપના છોડતો નહીં. એ શબ્દ સાંભળી મારું હૃદય કંપી ઉઠ્યું. મેં એમનો હાથ પકડીને કહ્યું કે પપ્પા, તમે મારી જિંદગીનું સૌથી મોટું સ્વપ્ન છો. હવે હું તમને છોડી ક્યાંય જાઉં? રાત્રે લગભગ અગિયાર વાગ્યા હશે. હોસ્પિટલના બેડ પર મશીનનો અવાજ ધીમો થતો ગયો. ડૉક્ટરોએ દોડ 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 કરી, પણ એ ક્ષણ આવી ગઈ હતી જ્યાં શબ્દોનું કોઈ કામ ન હતું. ફક્ત શ્વાસનો હિસાબ ચાલતો હતો. પિતા ધીમેથી મારી તરફ જોયા કે મારા હાથ પર હાથ મૂકી ધીમેથી બોલ્યા કે નિલેશ, તું ગર્વ કરે છે, તને ગર્વ છે મારો. અને એ શબ્દ સાથે તેમની આંખો અડધી થઈ ગઈ. હું બૂમ પાડીને રડી પડ્યો. મારી પત્ની, નર્સો, ડૉક્ટર બધા ચૂપ. એ ક્ષણમાં મને લાગ્યું કે આજે મારી જિંદગીનો સૌથી મોટો ભાગ મારી આંખ સામે ચાલ્યો ગયો. આગલા દિવસે સવારે હું પિતાના ખંભા ઉપર હાથ રાખી બેઠો હતો. લોકો કહેતા હતા કે બેટા, હિંમત રાખ, પણ એ હિંમત ક્યાંથી લાવું જ્યારે મારી આખી દુનિયા એ ખંભા પર ટકી હતી? પિતાના ચહેરા પર શાંતિ હતી, જાણે એ કહેતા હોય કે હું ગયો નથી, તારા દરેક નિર્ણયમાં હું છું. મેં ધીમેથી બોલ્યું કે પપ્પા, તમે મારા ગુરુ હતા. તમારો આશીર્વાદ મારી સાથે છે. હવે હું જીવીશ, પણ તમારી રીતે. હોસ્પિટલની બહાર સવારનો પ્રકાશ ફેલાયો હતો. લોકો આવતા જતા હતા, પણ મારા માટે બધું અટકી ગયેલું લાગતું હતું. જેમ કોઈ ફિલ્મનું પોઝ બટન દબાવી દેવામાં આવ્યું હોય. અને હું એ એક જ દ્રશ્યમાં અટક્યો. પિતાનો ચહેરો, તેમની આંખો, તેમનું સ્મિત, બધું જ મારી સામે ઝળહળતું હતું. હું શાંત બેઠો હતો, હાથમાં પિતાનો રૂમાલ પકડીને. એ રૂમાલ પર હજી સુધી તેમની સુગંધ હતી. એ સુગંધ જે મને બાળપણમાં સ્કૂલ જતા પહેલાં આવતી, જ્યારે પપ્પા ટિફિન બાંધીને કહેતા કે ભૂખ્યો ન રહેતો બેટા.
ભણજે, કંઈક બનજે. મારી પત્ની ધીમેથી બાજુમાં આવી. એના હાથ મારા ખંભા પર હતા. એ બોલી, હવે ઘરે ચાલીએ? મેં કહ્યું, હું હજી થોડો સમય અહીં રહીશ. હોસ્પિટલની ગેલેરીમાં બેસીને મારી આંખ સામે આખું બાળપણ પસાર થવા લાગ્યું. પિતા મજૂરી કરતા હતા, નાની નોકરી, પણ ક્યારેય ફરિયાદ નહીં. મારા સ્કૂલના ચંપલ ફાટી ગયા હતા ત્યારે તેમણે પોતાના જૂતા રિપેર કરાવ્યા હતા. તારા પગમાં ચંપલ હોવા જરૂરી છે, મારા પગને તો જમીન પણ ઓળખે છે, એમ બોલ્યા હતા. આવી યાદો આજે કચડી રહી હતી. મેં આંખો બંધ કરી અને કીધું કે પપ્પા, તમે નથી છતાં પણ મારી આજુબાજુ છો. ઘરે પહોંચ્યો ત્યારે દરેક ખૂણામાં પિતાની હાજરી લાગતી હતી. દિવાલ પર લટકતો ફોટો, ખુરશી જ્યાં ત્યાં બેસતા અને તે જૂનો રેડિયો, બધું જ એમ જ રાખ્યું હતું. પત્ની બોલી કે આ બધું સાફ કરી દઈએ. મેં કહ્યું, ના પ્રિયા, આ વસ્તુઓ નથી, આ મારી યાદ છે. તે રાત મારી જિંદગીની સૌથી લાંબી રાત હતી. દરેક ઘડિયાળના ટીકટીક અવાજ વચ્ચે એમના શબ્દો સંભળાતા હતા, જીવનમાં હારવાથી ડરતો નથી બેટા, પણ મનુષ્યતાને કદી ન હારતો. હું આખી રાત વિચારતો રહ્યો. પિતા ગયા, પણ શું હું એમને માત્ર ફોટામાં જીવવા દઉં છું કે એમના સપના મારી અંદર જીવાડું? બીજે દિવસે સવારે મારી પાસે ઓફિસમાંથી મેસેજ આવ્યો કે સાહેબે લખ્યું, નિલેશ, સમય મળે ને ત્યારે મળી જા. કોઈ ફરજ નથી, ફક્ત વાત કરવી છે. હું વિચારતો રહ્યો, હવે ત્યાં જવું કે નહીં? પણ પત્ની બોલી કે પપ્પા હોત તો શું કહેતા? તેમને હંમેશા ગમતું કે તમે તમારી ફરજથી દૂર ન થાઓ. એ શબ્દ સાંભળીને મેં એક નક્કી કર્યું કે હું ફરી ઓફિસ જઈશ, પણ આ વખતે કામદાર તરીકે નહીં, પિતાનો પ્રતિનિધિ બનીને. ઓફિસ પહોંચ્યો ત્યારે સાહેબ મને જોઈ બોલ્યા કે નિલેશ, મને તારા પિતાની વાત સાંભળી બહુ દુઃખ થયું, પણ તું જાણે છે, એમના એવા જેવા લોકો જ બાળકોમાં દીપ જલાવે છે. મેં કહ્યું કે સાહેબ, હું નસીબદાર છું કે પિતાના અંતિમ શ્વાસ મારા ખંભા પર લીધા. હવે હું જે પણ કામ કરું એમાં એમના આશીર્વાદ જોડાયેલા રહેશે. એમડી સાહેબ અંદર આવ્યા. એ બોલ્યા, નિલેશ, તારો પત્ર મેં વાંચ્યો હતો. તેમાં લખેલું એક વાક્ય મને રાતભર વિચારતું રહ્યું. હું મારી ફરજ અને લાગણી વચ્ચે હવે પસંદગી કરી છે. તે વાક્ય મને મારી જિંદગી યાદ અપાવી ગયું. એ થોડું અટક્યા અને બોલ્યા કે મારા પિતા જ્યારે હોસ્પિટલમાં હતા ને, હું પણ બોર્ડ મિટિંગમાં હતો. એ વખતે મેં પણ કહ્યું હતું, હું પછી જઈશ, પણ એ પછી કદી આવ્યું જ નહીં. અને આજે પણ હું એ દિવસ માટે મને માફ કરી શકતો નથી. એની આંખો ભીની થઈ ગઈ. એ બોલ્યો, તે જે કર્યું એ મોટું કામ છે, નિલેશ.
તું તારી જગ્યાએ સાચો છે. તે દિવસ પછી મારી ઓફિસની ઓળખ બદલાઈ ગઈ. લોકો મને જુદા નજરે જોતા હતા. કોઈ મને સલામ કરતું, કોઈ આંખમાં આદર દેખાડતું, પણ હું જાણતો હતો કે આદર મારા માટે નહીં, એ મારા પિતાના સંસ્કાર માટે છે. ઘરે આવતા હું હંમેશા પિતાના ફોટા પાસે જઈ બોલતો કે પપ્પા, આજે એક પ્રોજેક્ટ પૂરો કર્યો, તમારા આશીર્વાદ વિના શક્ય નહોતું. અને રોજ સાંજે ઘરની બારણે એક જૂની ખુરશી રાખતો અને ક્યારેક ચા બનાવી એ ખુરશી સામે કપ મૂકી દેતો. પ્રિયા હસતી અને બોલતી, તમે એ ખુરશી સામે વાતો કરો છો? મેં સ્મિત આપ્યું કે હા, એ ખુરશી ખાલી નથી, એમાં મારું બાળપણ બેઠું છે. સમય પસાર થતો ગયો, જીવન પાછું ચાલવા લાગ્યું, પણ અંદર અંદર ક્યાંક ખાલીપો રહ્યો જ. ક્યારેક સવારે ઓફિસ જતા પહેલાં હું પિતાની જૂની ઘડિયાળ પહેરતો. એ ઘડિયાળ બંધ હતી, પણ હું કદી તેને ચાલુ કરાવતો નહીં, કારણ કે એ ઘડિયાળની દરેક સોય મારી યાદ સાથે બંધ થઈ ગઈ હતી. એ રાત્રે જ્યારે પિતાએ આંખ બંધ કરી હતી ને, એક દિવસ ઓફિસમાં નવ કર્મચારીઓને જોઈને મને એ જ પિતાનું સ્મિત યાદ આવ્યું. એ છોકરો નાનો હતો, પણ ઉત્સાહથી ભરેલો. એને માર્ગદર્શન આપતા મને લાગ્યું કે હવે મારી અંદર એ જ માણસ જીવી રહ્યો છે, જેને મેં પિતા કહીને પૂજ્યા હતા. એ સાંજે હું ઘેરે આવ્યો, ખુરશી સામે બેઠો અને ધીમેથી બોલ્યો કે પપ્પા, આજે મને સમજાયું કે તમે ક્યાં ગયા નથી, હે તમે ક્યાંય ગયા નથી, તમે તો મારી દરેક ક્રિયામાં જીવો છો. હવેથી હું કામ પણ એમની રીતે કરતો હતો, ઈમાનદારી, શાંતિ અને લોકો સાથે માનથી. મારા સહકર્મચારીઓ કહેતા કે નિલેશભાઈ, તમે કામ કરતા નથી, સેવા કરો છો. અને હું મનમાં બોલતો, આ તો મારા પિતાની પાઠશાળા છે. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. પિતાની વિદાયને છ મહિના થઈ ગયા, પણ એમની યાદો આજે પણ ઘરના દરેક ખૂણામાં જીવતી હતી. ક્યારેક ખુરશી જોઉં ત્યારે એમ લાગે કે પિતા હમણાં જ ઉઠીને બોલશે કે બેટા, ચા બનાવી છે કે નહીં? જીવન પાછું સામાન્ય થવા લાગ્યું હતું. ઓફિસમાં મારી પોઝિશન વધુ મજબૂત થઈ ગઈ. લોકો મને માનથી નિલેશભાઈ બોલાવતા, પણ અંદરથી હું જાણતો હતો કે આ માન મારો નથી, એ તો મારા પિતાના મૂલ્યની ગૂંજ છે. એક સાંજે હું ઘેરે આવ્યો ત્યારે પત્ની પ્રિયા બોલી કે તમે રોજ ઓફિસથી આવો છો, ખુરશી પાસે બેસો છો, પિતાને વાતો કરો છો, પણ તમે કદી એના સપના વિશે પૂછ્યું છે? હું ચોંકી ગયો. સ્વપ્ન? હા, એ બોલી, એ હંમેશા કહેતા ને, એક દિવસ મારી ગલીમાં સ્કૂલ ખુલવી જોઈએ, જ્યાં કોઈ બાળક ફી ન હોવાથી શિક્ષણથી વંચિત ન રહે.
એ શબ્દો સાંભળીને મારું મન હલચલ થઈ ગયું. હા, એ સાચું હતું. પિતા હંમેશા કહેતા કે બેટા, શિક્ષણ એ સૌથી મોટું દાન છે. એક દિવસ જો તારી પાસે શક્તિ આવે ને, તો ગરીબ બાળકો માટે શાળા ખોલજે. એ દિવસ પછી હું રાતભર વિચારતો રહ્યો. એ સપનું પૂરું કરવું મારી ફરજ હતી. પિતા માટે એ મારો શ્રદ્ધાંજલિ નહીં, પણ એમના પ્રેમની વારસદારી બનશે. બીજે જ દિવસે મેં ઓફિસમાં એમડી સાહેબને મળવા ગયો. મેં કહ્યું કે સર, મને એક વિનંતી કરવી છે. પિતાના નામે નાની શાળા ખોલવા માંગુ છું. જો કંપની તરફથી કોઈ સહાય મળે તો એ મારી માટે મોટી વાત હશે. એમડી સ્મિત કરીને બોલ્યા, નિલેશ, તું જે વિચાર આવ્યો છે એ કામ કોઈ ફાયદા માટે નહીં, એ આત્માની શાંતિ માટે છે. કંપની તારી સાથે છે, પણ એક વાત યાદ રાખ, આ શાળા ફક્ત ઈમાન ઇમારતથી નહીં, તારી ઈમાનદારીથી ચાલવી જોઈએ. મેં હાથ જોડ્યા, યસ સર. ત્રણ મહિનામાં નાનકડા ગામના ખાલી પડેલા મકાનમાં શાળાનું કામ શરૂ થયું. ભીંતો રંગાઈ, બ્લેકબોર્ડ લગાયા અને અંદર દર સવારે શાળાની બારણે પિતાશ્રી પ્રાથમિક વિદ્યાલય લખાયેલ બોર્ડ ચમકતો હતો. શાળાના ઉદ્ઘાટનના દિવસે વરસાદ હતો, લોકો આવ્યા ઓછા આવ્યા હતા, પણ મને લાગ્યું કે આખું આકાશ મારી સાથે હતું. મેં શાળાના દરવાજા પર માથું નમાવ્યું અને અંદર જઈ ધીમેથી બોલ્યો કે પપ્પા, તમારું સપનું હવે જીવતું થયું છે. એ ક્ષણે મને એ ખુરશી યાદ આવી ગઈ જ્યાં પિતા બેઠા બેઠા કહેતા હતા કે બેટા, માણસના હાથની લાઈનોમાં નસીબ નથી, માણસના નિર્ણયોમાં નસીબ છે. આજે એ નિર્ણયનો દિવસ હતો. પહેલા દિવસે શાળામાં ફક્ત આઠ બાળકો આવ્યા. એમાંના બેના પિતા રિક્ષા ચાલક હતા, ત્રણના માતા પિતા મજૂરી કરતા. બાળકોના ચહેરા નિર્દોષ હતા, પણ આંખોમાં ઉત્સાહ ચમકતો હતો. હું એ બાળકોને જોઈને બોલ્યો કે આ શાળા મારી નથી, તમારી છે. તમારું ભણતર એ મારા પિતાનો આશીર્વાદ છે. બાળકો તાળી પાડતા હસ્યા અને હું અંદરથી બોલ્યો કે પપ્પા, જુઓ, તમારું સ્વપ્ન હવે આ નાના હાથોમાંથી ઉગવા જઈ રહ્યું છે. કાળક્રમે શાળાનો વિસ્તાર વધતો ગયો. લોકો દાન આપતા, સ્વયંસેવકો જોડાતા અને દર વર્ષે નવા બાળકો ભણવા આવતા. મારા માટે એ દરેક બાળક મારા પિતાનો નવો શ્વાસ હતો. એક દિવસ એક નાનો છોકરો મનન મારી પાસે આવ્યો. એ બોલ્યો કે સાહેબ, મને ડૉક્ટર બનવું છે, પણ ઘર પર પૈસા નથી. મેં એની આંખોમાં જોઈને કહ્યું કે બેટા, તું ડૉક્ટર બનજે, બાકી બધું હું જોઈ લઉં. તે રાત્રે ઘેરે આવીને મેં પિતાના ફોટા સામે દીવો રાખ્યો અને કહ્યું કે પપ્પા, આજથી તમારી શાળા નહીં, તમારી સંતાનોની દુનિયા શરૂ થઈ છે. પાંચ વર્ષ પછી એ જ શાળામાં વાર્ષિક કાર્યક્રમ હતો. હવે એ ગામની સૌથી જાણીતી શાળા બની ગઈ હતી. મનન હવે ત્રીજા વર્ષનો એમબીબીએસ વિદ્યાર્થી હતો. એ સ્ટેજ પર આવ્યો અને માઇક પર બોલ્યો કે જો આ શાળા ન હોત, હું આજે ભણતો પણ ન હોત. મારા સાહેબ મારા માટે તો ભગવાન સમાન છે.
પણ મારા માટે એ મારા પિતાજી છે. એ શબ્દ આંસુ આવી ગયા. એમાં મને મારા પિતાનો ચહેરો દેખાતો હતો. કાર્યક્રમ પછી હું ખુરશી પર બેઠો હતો. હવામાં અને દિલમાં સંતોષ. પ્રિયા બાજુમાં આવી બોલી, "તમારું કામ પૂરું થયું ને?" મેં સ્મિત આપ્યું, "ના પ્રિયા, કામ પૂરું નથી. હવે તો પિતાનો અધૂરો પ્રેમ પૂરો થયો છે." હું ધીમેથી બોલ્યો કે મારા પિતાએ જે ખંભા પર અંતિમ શ્વાસ લીધો હતો ને, આજે એ ખંભા પર સો બાળકોના સપના જીવતા થયા છે. અને એ ક્ષણમાં મને લાગ્યું કે પિતા ગયા નથી, એ મારી અંદર દરેક બાળકની આંખોમાં જીવે છે. સમયની પાંખો ઉડી રહી હતી. પિતાશ્રી પ્રાથમિક વિદ્યાલય હવે નાનકડી શાળા નહોતી રહી. પાંચ વર્ષમાં તે આખા તાલુકાની શોભા બની ગઈ હતી. લોકો કહેતા કે નિલેશભાઈની શાળામાં ફી નહીં પણ ઈમાનદારી મળે છે. અને બાળકોના ચહેરા પર ચમક, શિક્ષકોના ચહેરા પર સંતોષ અને દર સવારે ધ્વજારોહણ પછી બાળકો બોલતા, "જય હિન્દ, પિતાશ્રીની શાળા અમારું ગૌરવ છે." આ અવાજ સાંભળીને હું ઘણીવાર ખુરશી પાસે ઊભો રહી જતો. મને લાગતું કે આજ જો પપ્પા જીવતા હોત ને, તો એ ખુરશી પરથી ઊભા થઈને દરેક બાળકના માથા પર હાથ ફેરવત. એક દિવસ સવારે અચાનક ફોન આવ્યો. એ એક ન્યૂઝ એ ન્યૂઝ રિપોર્ટરનો હતો. એ બોલ્યો, "સર, અમે તમારી શાળાની સ્ટોરી ટીવી પર બતાવી છે. કોઈ સરકારી સહાય વિના પિતાના પિતાના નામે શાળા ચલાવવાનું આ ઉદાહરણ લોકો માટે પ્રેરણા છે." હું થોડીવાર ચૂપ રહ્યો, પછી ધીમેથી બોલ્યો કે આ શાળા મારી નથી, આ મારા પિતાના સ્વપ્નનું મંદિર છે. તમે બતાવો, તમે બતાવો, પણ એમાં મારું નામ નહીં, એમનું નામ દેખાડજો. રિપોર્ટર બોલ્યો, "સર, બસ એ જ વાત તમને ખાસ બનાવે છે." બીજે જ અઠવાડિયામાં આખા શહેરના ન્યૂઝ ચેનલો પર એ રિપોર્ટ ફેરવવા લાગ્યો. ટાઇટલ હતો, એક પુત્રે પિતાના અધૂરા સપના પૂરા કર્યા, પિતાશ્રી વિદ્યાલય બની રહી છે, બાળકોના ભવિષ્યની આશા. વિડીયો વાયરલ થઈ ગયો. કોમેન્ટમાં લોકો લખતા કે આવી વાર્તા હૃદયને હલદાવી દે છે, પિતાનો આશીર્વાદ આ માણસ પર છે, આવા લોકો ભારતનું ગૌરવ છે. હું એ બધું વાંચતો હતો, પણ અંદરથી ફક્ત એક અવાજ આવતો હતો કે બેટા, તું મારો સાચો વારસદાર છે. એક અઠવાડિયા પછી જિલ્લા શિક્ષણ અધિકારીનો કોલ આવ્યો. એ બોલ્યા કે સર, રાજ્ય સરકારે તમારી શાળાને પ્રેરણા પ્રોજેક્ટ હેઠળ સન્માન આપવા નક્કી કર્યું છે. મુખ્યમંત્રી પોતે સર્ટિફિકેટ આપશે. તે દિવસ મારા માટે ફક્ત સન્માનનો નહોતો, એ પિતાના આશીર્વાદનો દિવસ હતો. મેં ખુરશી પાસે દીવો રાખ્યો. પિતાનો ફોટો સામે જોઈ બોલ્યો કે પપ્પા, આજે તમારું નામ મંચ પર બોલાશે, પણ હું મંચ પર નહીં, તમારા પગ પાસે ઊભો રહીશ. સન્માન સમારોહનો દિવસ આવ્યો. મંચ પર મુખ્યમંત્રી, અધિકારીઓ અને હજારો લોકો. મારા હાથમાં એ સન્માનનો ફ્રેમ આવ્યો. લખેલું હતું, શિક્ષણ માટે સર્વોચ્ચ સર્પણ સમર્પણ, શ્રી નિલેશભાઈ દેસાઈ, પિતાશ્રી, પ્રાથમિક વિદ્યાલય. હું માઇક પાસે ગયો અને બોલ્યો, મને પુરસ્કાર માટે આભાર છે, પણ હું આ સન્માન સ્વીકારું છું એક શરતે. આ ફ્રેમ પર મારું નામ નહીં, મારા પિતાનું નામ લખો. હોલમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. મુખ્યમંત્રી પોતે ઊભા થઈ બોલ્યા કે આ પુરસ્કાર હવે શ્રી હસમુખભાઈ દેસાઈ સ્મૃતિ સન્માન તરીકે ઓળખાશે. સંપૂર્ણ હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. મારી આંખોમાંથી આંસુ ટપક્યા, પણ એ આંસુ દુઃખના નહોતા, એ સંતોષના હતા. ઘેરે પાછો આવ્યો. રાત્રે પવન ધીમો વહેતો હતો. મેં પિતાની ખુરશી સામે એ સન્માનની ફ્રેમ મૂકી દીધી. દીવો ઝબકતો હતો, જાણે પિતાનો સ્મિત ઝબૂકી રહ્યું હોય. હું ધીમેથી બોલ્યો કે પપ્પા, આજે તમે ફક્ત મારા નથી, તમે હજારો બાળકોના પિતા બની ગયા છો. મારા ખંભા પર તમે છેલ્લો શ્વાસ છોડ્યો હતો, પણ એ શ્વાસ હવે આ શાળાના દરેક બાળકના શ્વાસમાં જીવે છે. એ ક્ષણમાં મને લાગ્યું કે જીવનનો સાચો અર્થ કમાણીથી નથી, તે તો એ ક્ષણમાં છે જ્યાં માણસ મનુષ્યતા કમાય છે. દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ શાળામાં ધ્વજારોહણ પછી હું એક વાત કહું છું કે મારા પિતાએ મને ધન નથી આપ્યું, પણ તેમણે એક વિચાર આપ્યો કે માણસનું નામ માત્ર જન્મથી નથી, કર્મથી બને છે. બાળકો તાળી પાડતા હસે છે. એ હાસ્ય સાંભળીને મને લાગે છે કે મારું જીવન હવે સંપૂર્ણ છે. એ સાંજે હું સૂર્ય અસ્ત થઈ ગયો હતો. હું ખુરશી પાસે બેઠો હતો. હાથમાં ચા હતી અને હવામાં પિતાની સુગંધ. એ આંખો બંધ કરી અને બોલ્યો કે પપ્પા, તમે જ્યાં પણ હશો, આજ પણ તમારી ખુરશી ખાલી નથી, કારણ કે તેમાં હું બેઠો નથી, તેમાં તમે બેઠા છો. મારી અંદર દીવો ધીમે ધીમે ઝબૂકતો રહ્યો અને બહાર વરસાદના પહેલા ટીપા પડ્યા, જાણે આકાશ પણ આ વાર્તા સાથે રડી રહ્યું હોય. ક્યારેક જીવનના ક્યારેક જીવનમાં આપણે જવાબદારી સમજીને જે કામ કરીએ છીએ ને, તે જ આપણું અસ્તિત્વ બની જાય છે. પિતાના ખંભા પર અંતિમ શ્વાસ લેતા માણસે જ્યારે એ જ ખંભા પર હજારો બાળકોના સપના ઉઠાવ્યા, ત્યારે દુનિયાને સમજાયું કે પ્રેમ કદી મરે નહીં, એ તો સ્વરૂપ બદલીને આશીર્વાદ બની જાય છે. મિત્રો, આ લેખકના વિચારો દ્વારા એની કાલ્પનિક રચના કરવામાં આવી છે આ વાર્તાની. તો આમાં આવતા તમામ પાત્ર, દ્રશ્યો, સ્થળો, દરેક વસ્તુ છે જે છે એ બધું કાલ્પનિક છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય માતાજી. મિત્રો, ફરી વખત મળવાના.